હા હા, આઠમ છો ના જોજે, આમાં ડોહા હવારના જ્યાં છે. આજે તો આવે ને એટલે કેવું છે, હેડો માર પિયર ના ના કોનુડો રમવા જવું છે. તાણ આ જવા જ નહીં દેતા, જવા જ નહીં દેતા, ચોથી જવા દે. ઈવોના ઓમાંથી ઊંચા આવે તો ને આઠમ આવે એટલે ઈવોને હને પાત ઉપડે, પણ આ પેલા તો જવા જ નહીં દેવા. હું જોઉં છું ચેવા રમવા જાય છે. ના ના, પત્તા રમતા શીખ્યા છે, પત્તા રમતા. આ પેલો છે ને પેલા હું નોમીનો એને બધું શીખવા આયા છે. હો જોજો, હમણાં રમવા માટે તો સિવાય લાડ કરશે. જવા જ નહીં દેવાના. આ તો હો કહું ઉપરથી નીચે પસડાય ને તોય નહીં જવા દેવાના.
અત્યારે શેમ ડોશી દહીંનું કા બેઠી છે?
નવરી બેઠી હું કરું? તમારે તો ચો એવું કઈ ઘરનું કોઈ તમારે ધ્યાન રાખવું પડે, બધું મારે રાખવું પડે, દહીણું કરવાનું ને બધું. ના ના ને હોબરો હું કહું, લડો હમણાં પેલી પાંચ વાગ્યાની બસ છે તે એમાં જઈએ અને મારા ભાઈના ઘેર કોનુડો રમવા આઠમ છે તે હેડજો.
હમ હું લેવા આવું તે મારો કોમ છે
ચમ એટલે હું કોમ છે એટલે બેહવાનું મારા ભાઈઓ જોડે, અમે રમીશું ને તમે જોજો. ચમ હું કોમ હોય એટલે અમે ગયા નહીં હમણાં ત્યાં રક્ષાબંધનમાં, હું તો નહીં ગઈ ભાઈને રાખડી બાંધવા, તે ના આવો તો જઈ આવીએ.
એટલે કોઈ મારે આટલી ઉંમરે કોઈ આઠે ઉપર કોઈ ના આવવાનું હોય. મારે બધા મહેમાનો આવું આગુ પાછું હોય બેહવું પડે બધા.
એમાં ઉંમર ચોથી આવી, ઉંમર ચોથી આવી એમ કેજો.
હા, એ તો જવાન ના હોય હંગાત જાય બાયડીઓ હંગાત ગોળ્યો રંબાય સાલે, મારે તો ઉંમર થઈ.
એવું બધું ના હોય કઈડા, ચૂપચાપ હેડો, કપડા ભરો માર ભેગા, હું એક જોડે ભરું, પછી કાલ સવારે આવીશું.
પણ તારા જવું હોય તો જા, કે હું તને શું ના કહું છું, તું તાર દસ થી પંદર દા રહીને આવજે જા, પણ તું જા.
ચમ હું એકલી ચમ જાઉં
ખાન હવારો ને રાતનું કીધેલું છે જતી રહી આઠ વાગે, પણ હવારો ને જઈ નહીં.
એટલે તમારે તો મને એકલી મોકલી જ દેવી છે. તમારું હોય શું ઢાગર દીના કરવા થાય એકલું રહીને?
ખબર છે હું દારૂ તો પોણનું બંધ કરી દીધું છે, પીતો નહીં.
એ પીવો તો ખરી, મોઢું ફેરવી નાખો.
હા, અને પછી બીજી તાન હની જ પ્લીઝ હતા
હવે તો પીવો ને તાણે તમારી વાત છે, મોઢું ફેરવાઈ જશે.
એ હું તો પીતો એ નહીં. હા, ભલો ને ગામમાં કહેતા હતા કે બંધ કરી દીધું, આજે નહીં પીવો કહું, તાન પીતો જ નહીં.
હમ એ બધા એ હવા હલાડે જ બધા, એ ભલાના છે, એ ભલો જ છે જે છે દુનિયામાં. ના ના, તમને
બસ કોક થાય એટલે બસ ભલાનું જ નામ આવવાનું, ભલાનું જ નામ આવવાનું કરીએ પછી વાત કરી.
તે ભલાનું જ નામ આપે કે ના ના, એને જ તમને બગાડ્યા છે. એ ચીકા ચોથી આ ગોમમાં રહેવાય ને ત્યાંનું તો ગોમનું રાહતાર કરી નાખ્યું છે, રાહતાર કરી નાખ્યું છે ભલા એ તો. ના ના, એ ભલાનું તો એનું બેટ જાય, હું તો કહું તાણા.
આઠેમ છે પછી શાંતિથી બોલે એમ, જો ત્યાં બોલે નહીં.
હા તો બસ એટલે જ કહું, તહેવાર છે ને તો તહેવારમાં તહેવાર મારી જોડે મનાવવાનું રાખો, કહી દઉં છું.
મહેમાન પર ઉણી આવી ભરવા. હાર તે પછી આ ડૈણું બૈણું મેકી ને તાર જવું જ જા, પછી ટાઈમ વીતે છે પછી બધું.
જવું હોય તો જા, એટલે તમારે લીધા વિના તો હું નહીં જઉં, કહી દઉં છું. એક તો ગરમી એટલી ફાટી નીકળી છે, શી ખબર ચમ. તાણા હું
હા, હું ગામમાં જઈને આવું, ઓટો આવીને આવું.
અને ખાવ શું કરવા?
હા, આવું છું સમ.
આજુ હાલ તો હેડી આયો તો હવે હીનું જવું? હા,
એ તો વાયકન ગયો તો વાયકન ખેતરમાં
ઓયકણ પોયકણ તમારા બધા છે ને નાટકો રહેવા દો. મને હું કોઈ ખબર નહીં પડતી એમ કહો, મને ખબર નહીં પડતી એમ કહો. તમે તમારા બધા નાટક ખબર હે? પત્તા રમવા જવું છે એમ કહો કા?
ઓણ ગામમાં સરપંચને નાખી દીધા કે ગામમાં કોઈ રંભુ ના જો, નવા સરપંચને નાખી દીધી છે, બંધી કરી છે.
હવે નવા સરપંચ ને મને બધી ખબર હે.
હા
નવા સરપંચ એની જ રૂમમાં બધાને બિહાર હશે રમવા.
હા, લાય પેલા પચાસ રૂપિયા લા, કેવડો લેતા હોય ગામમાં, કેવડો લેતા આવું, કેવડો.
તાણે મારે ચો ખાવો કેવડો ને બેવડો, મારે તો કોઈ ખાવાનું નહીં. મેં તો ભાજી બનાવી હતી બટેકાની, ખાઈ લીધી. હે હા, કોઈ પચાસ રૂપિયા નહીં જવાનું તમને કહું છું લ્યા.
હા, તે હું આવું છે. અરે આવું છું, પણ હું ઢંઢેરો પીટ પીટ કરે છે બસ, તહેવાર બારે બસ બોલ બોલ જ કરવાનું.
પણ નહીં જવાનું એમ કીધું, ઘરમાં ટાટ્યો જ નહીં રહેતો તમારા હાથમાં હોય એટલે તો.
એ તો પેલી વખત તો હું બેઠો હતો ને મને પોલીસ વાળા પકડી પાડે તો એટલે મારે ખોટું નામ આવી ગયું, એટલે મારે હાજર થવું પડ્યું હતું.
એ તો કોઈ ખોટા નોમ ના હોય, બધા હાચા જ નોમ હોય.
લે પૈસા જ નહીં, હું રમવાનું, લે પૈસા જ નહીં.
અને કાલ તો પૈસા લાયા હતા ને ચો નાખ્યા?
એ તો આઠેમ તહેવાર કરવા માટે તો લાંબા પર, એ તો દસ હજાર જ લાવે છે પેટી નહીં, દસ હજાર લાવે છે.
હા, હાય રામ, આવજે પેઢીમાંથી દસ હજાર લઈને આવ્યા છે.
અરે મહેમાન પર હું આવા પૈસા જોવું કે ના જોવું પછી
શું કરવા છે દસ હજાર? તમારા ઘરે કોની જોડે હારા હારી રાખી છે? તમે મહેમાન પરોણો તમારા ઘેર નીકળી આવે છે એમ કહેજો, કોઈ આવે છે?
ખબર તું બોલ બોલ કરે એમ જ હું ઘેર આવતો નહીં મતો કંટાળો આવે છે ના નોમનું તો ચાલુ
અલે હાય હાય, કે પેઢીમાંથી દસ હજાર ઉપાડ્યા છે જોજે. આનું કોક મારે કરવું પડશે, ડોહો એમ નહીં સુધરે.
શેરી શેરી ના આવતી પાહી
એ તો હું આયા કરી, તમારે કોઈ ના ના તે
ભલ્યા ઘેર બી આવું છું, શેરી શેરી ના આવતી એક
આઈ તમારા નાટક બધા ડોહા ખબર છે, પણ જો નહીં હારા વાટે હવે તમને ખબર નહીં હજુ. ઓવા આનું કોક કરવું પડશે, એ આમ નહીં સુધરે. જવા દેજે મને. હા, ઘઉં ને બહુ ને પૈના ઘેરે કોનુડો રમવાય નહીં જવો હવે.
ડોશીભાઈ તો ફોલાઈને મોકલી દીધો. એ કીધું જો તાર કોનુડો ગો. આપડે તો પછી યાર ભંગ પડે ને એટલે મજા નહીં આવતી. મથીન ચાર પાંચ એવું લાગે કે અમુક પંતુ હરખું સેટ થવા માંડ્યું એટલે ડોશી કોઈસી આંખના અંગાથી સમાચાર પકડાવો એ ઘેર બોલાયા છે. એટલે આ મેરના શાલ આખો દાડો ઘેર જ પડી રહીએ છીએ કે પછી હા દીકુડા નીકળ બેઠક છે ને પાછી આ તો તખલો ટોપી બધા તો ભેગા થશે, જવા દે મને. તાળું મારવા રહે ને તો પાછી ડોશી ક્યાં અરે ડોહલો ચોક સટકી ગયો છે, આ તો નક્કી ના રખાય, પાછી ડોશી ચાલાક છે. હું જાઉં સીધો દીકુડા પહાણ.
આ મારું બેટું જૂનો દરવાજો હતો, જૂનો દરવાજો તે પછી ના હોય તો નવો દરવાજો નખાઈ દીધો. પેલા પેલા સરપંચ પા હજી કારીગરો આયા નહીં.
ના હોય તો
જુઓ સવારે સાત વાગે કારીગરને કીધું છે કે ભાઈ તારા આવી જવાનું ને દરવાજો જોપો કમ્પ્લીટ થઈ ગયો છે, કમ્પ્લીટ કરી દીધો. આ હું જફા મારી રોજ રોજ પેલા ભૂંડ લોહી પી જતો હતો તે.
ઓ સર,
હા બેમા આવો આવો આવો.
આની દબારી કુટી છે
હું દબારી કુટા જો કે પેલા સરપંચ પાસેથી
એ બધું મારશે ગોળી. સરપંચ સરપંચ જાય તેલ પીવા. સરપંચ આપણને પૈસા આલી જવાના, આપણું ઘર ચલાવવાના છે. હું કહું છું ટક્કા જવું નહીં,
તારો ભા સરપંચ પાસેથી પચાસ હજાર રૂપિયા લીધા છે મેં. આ ઝોપો તે ત્રીસ ચાલીસ હજાર નો ઝોપો થયો છે.
ઝોપાને જવા દે. હું નખાયો એટલે જવું નહીં કહું છું.
હમ વીસ હજાર રૂપિયા વધ્યા છે. શું કરું કે
મારા બધું મારું પણ
હાથમાં ખન તો આવે છે પણ
એટલે બતાય જોવો પડે. પેલા ગોધીજીને ચશ્મા પડી નહીં જાય ને, ફૂટી જવાય તો.
કશું નહીં પડે. તારા તારા બધું પડી જાય છે પાછું. ગોધીજી બોધીજી નોટ જોવું નહીં, ગોધીજી ચશ્મા પડી જાય પેલા પેલા વાત કર.
હા, હમ મને પા વધારે પૈસા છે ને, આનું જ વાળું કરવું પડશે. હમ હાલા
ગામમાં કોણ તહેવાર જેવું ગામમાં લાગતું ને, બીજા ગામે તો આમ જેવું આમ આઠેમ આવે એટલે આમ કેવું તહેવાર જેવું લાગે છે. અમારા ગામમાં તો જોને કોઈક મરી ગયું હોય ને એવું આમ શોકનો માહોલ, આમ સકલું એ શી કરતું નહીં. આ તડકો પડે છે કે એટલે આ ગરમી બધા બહુ લાગે છે. પણ આ ભેમો ને ખેમો ને બધા શીખર રંગોજી બંગોજી શીખર, હું તો બેઠક બદલી દીધી શકું. એક તો રમણિયાના ઘેર એક તો મહેમાન હમુદો ઓ મોતરા દારે ને સોતરા દારે બસ મહેમાન પરવું પોથરેલું પોથરેલું રસ. આમ તો પોર તો એના ઘેર હતું, પણ મહેમાન આયેલા લાગે છે કોઈક રિક્ષા હશે તે બધું કોનું જ્યો તો સાધન એના આડે કોક કોક ઉઠાઈ જાય, કોક ચોરી થાય તો નોમ પર આપણું કેતા કોઈ ગયો થઈને નીકળ્યા હતા. આપડા આપણા રસ્તા હારા ભાઈ હતા તો બધું સાધન સાધનનું પેલું એ છે. ખણી ને એક તો દારૂ કાઢે છે ને એટલે તો અમને આબુ જ ગમતું નહીં અમુદું તો ખરા અમે પછી ઘણી બેહું હું કેમ બેહી રે કોઈ સાર નહીં આવે. કોક આ વાત કહી દે કે ભાઈ હા સર રહ્યો છે આ ઠેમનું.
એટલે દોડ દોડ ના કરે કોક એમ પડે, કોકની મહી નાખે કોકની.
હા
અલે હા પાકા
હા
પાછળ ગાડી બાડી
એ શું હવારો ને શું રખડો છો તઈ?
અલ્યા આને ખોળવા જતો
હવારો હું સા પીને તમારા મહેલામાં આવ્યો તો હમુદું કોઈ કોઈ મરી ગયું છે કોઈ મહેલામાં
મરી નહીં ગયું, પણ હવારે ગાડી વાટા મારે છે.
એવું એમ?
ઓવા એટલે અત્યારે વાટા વાટા.
હું તો હવારો મહેલા બે વાટા મારી ગયો. મેં તો પેલું આ નહીં આ ભલ્યા ઘર પાસે પેલા શકરીમાનું મારું હારું કૂતરું હણ પડી મન તો યાર.
વાહ વાહ, એ કૂતરું હાડું છે ને, એનું કૂતરું મરી ગયું.
લે શું બેઠા છે?
અલ્યા એ
બાઈક આવ્યું, બાઈક આવ્યું.
એ રાગ રાખે
અરે વધારે પકડાઈ દે એમ કરે છે.
પૈસા બેહા કે નહીં?
આટલી બધી પોલીસની ફાપતી ના આવે પછી.
બે બેહા છે કે નહીં?
ઓવા દીકરાને કે ઓવા
દીકરા નાખ્યું એવું છે, બદલી નાખ્યું, બદલી છે નાખ્યું.
એવું તો તને ખબર છે ને, તો પેલો હતો ઈવન નહીં બેહાય પાછું.
ઓહો, પેલો પાવ મેળ નહીં કે પેલો એટલે એ ખોટા એવો ઝઘડો કર્યો, ખોટો ઝઘડો કર્યો.
ઓવા ઈવાના ને ઈવાના ટાટક્યું નતું વચમાં. પછી એમાં આપણે તો શું કહીએ,
એ તો ઈવન ઘર વખતની જમીન છે યાર, તો ઈવન આલી દેવી પડે.
આવી પણ પણ આ તો જો પેલું કહેવત નહીં કે મારું મારા બાપનું તારા મારો ભાગ, એવું છે.
તાન પછી આપણે અરે બેઠ બેઠ શું રાખશે
એટલે દીકુડાને ઘેર છે બેઠો.
એ લેડો.
આ પોર તો પોર તો એવો જુગાર એવો જુગાર અડ્ડો નાખ્યો ને, એકલાય નાખ્યો તો કોઈને પૈસા જીતવા નતા. તે કાલ તો પોર તો ચાલીસ પિસ્તાલીસ હજાર મળ્યા હતા, અને હું તો એક કોને જવા જ નહીં દેવા તો વારું.
અલ્યા
આ એ વન વાગે શું છે? એ આ એક તો આવ્યો, આ કેટલી વાર કરી, બે બે જલ્દી બે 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 બસ
હું બે હાથ તારા ગામમાં આને કોબરા કોટા કાપ કે કોટા
લોકો ખોટા છે.
બેના બેના
ખબર ખબર
બે બે વાગે ભાઈ, બે વાગે હરખું થયું.
લે બે બધા
હા
એના પાછા ઉભા થઈને જતા નતા, પાછા પૈસા વધારે લાવ્યો તો કેમ
દીકુભાઈ સગવડ જબ્બર
લાયા છીએ ભાઈ.
એમ
કરજો પાછી જોરદાર.
નકર પોર તો ખબર તમે જતા રહ્યા હતા ફટફટ ઉભા થઈ થઈને.
અમુક ભાઈ અમારે તો શું તને દસ પંદર ભેહો દીશ તો અમારે વધારો આવે, વધારે અમારે આયા તો માપના વળી.
હાલો ફટફટ દાન પેલો
કેટલાનો દાવ રાખવો થશે?
પાંચસો પાંચસો નું આવી યાર.
મેં કહો ભાઈ પેલા પાંચસો પાંચસો મારા
અહીં
થઈ ગયા બધાના.
હમ
અરે
થઈ ગયા.
ના જોવા પર
થઈ ગયા થઈ ગયા.
પોપટ ને બીજો રમવા ગયા તું
એને હું તો એને આયા નહીં, લગભગ આવતા કદાચ પાછા રહ્યું.
તો પોપટ ને ભાવ હો ખેલાડી રમવાનો પણ.
એ યાર તમે તો રમો એવો રમો છે ખતરનાક માણસ યાર.
અરે
એ
હું આમ
ઉનાળામાં પેલો પેલા ઝોનમાં વડનગર ઝોન આવી હતી, નદીઓમાં અડ્ડો નાખેલો તે જોરદાર પોપટ ને.
તખાજી અવાજ ઓછો રાખો, હોભળી જા પાછું.
હોય એ બીવણા બીવણા બીજા.
અરે યાર જલ્દી યાર સર કદાચ ચિત્તા આવશે નહીં
હા
આના તો ઠેકાણું જ નહીં.
આવતું યાર.
હા મારશે ભેમા. અરે કેમ દોડ્યું છે?
કોણ તક દોડે લે? હે
તું તુલ્યા તથા
હોલા ભર કર, હોલા ભર કર.
હા હોલા પર કરે તો
હું યાર તું ભલા મને
બેજે તું પેલા બધા
એટલો વખત
જો પૈસા હોય મેં જઈએ છીએ ખબર છે.
હાલ ઉડી જા પૈસા.
તો કોનતા કાશી સાલ્યા ગઈ હું તો અમાર ડોસી જેવું લાગ્યું એટલે મારે ઘેર બધો વખો.
હો
સાતીનો પાટલો
તારા ડોશીના ભણકાર હજી જતા નહીં,
ડોશી
સરપંચની મને બીક નહીં, મને ડોશીની બીક છે ઘેર યાર.
પણ યાર બીવાતા હતું કે આવતા ડોશી થી
એવું ના કહેવાય.
પછી ઘેર પડી રહેવાય ડોશી વાલી હોય તો.
તાન બે તો ઘેર કા નાઠ્યા હોત કન
એ રાખ બોલ, આપડે
લે આ
અલ્યા કો છોકરું બોકરું રાખો પાણી પાવા યાર, તમે પચાસ રૂપિયા આલી દેવાના
તા તો પોણી છે
છોકરો આવશે મોમાં
હાથે પીવા જગ્યા છે.
બંધ રાખવાની છે.
લાઈએ લાઈએ હતા
એ પૈસા હંતાડવાની કોશિશ ના કરશો લે, નકમન તારો કોઈ હમો તો વિશ્વાસ નહીં આવતો.
નહીં કરતો.
અને યાર છોકરું બોકરું રાખો કે પોણી પા બહુ રૂપિયા આલી દેવાના.
હમ
છોકરો હવે બોલે ગયા આમ તો રમો
હા અને ગેસિંગ
ઘેરથી મને કે છે કે ઓ મને હોય જો કે આનો તો આજે ઓર ના કરું ને તો મારું નામ ડોશી નહીં. ના ના કઈડા, તું જો ખાલી હવે મારી ચાલાકી જો તું.
એક પત્તું મેકો ભાઈ, બધા એક એક મેકો. જેમાં તું મેક પેલું
આવવાનું જોઈને આવવાનું છે બધું.
કઈ બે તારા આવ્યું
હા
બે બે માં હેડ છે દોરા હેડ કે આયો છું મોટું ફેટો બધી
પત્તું મારે જલ્દી.
તો હેડવાન છે
અરે આ
અરે આ રમવા આવ્યો છું કે દાંતણ કરવા આવ્યો છું એકન?
પત્તું ચાલ, એક પત્તું ચાલ.
એટલે હેડવા.
અને ટકા આ જોજે પત્તું ચાલે છે આજે.
અને ના તો મિલ છે તો રમતા ના આવડતું હોય તો
મેલ લે તું મેલ લે બસ
પેલી વાર આવ્યો છું કુ.
એટલે પણ હું તો પોરે શું રમાડ્યો તો પોરે પછી રેડ નથી પડી.
મેં કીધું તને નહીં.
ના આવડતું તું કે ના આવડ ગયા પૈસા
હું જોઈને આવું.
પાંચસો મેક, પાંચસો મેક તું.
મેલ
તો પંતા પાછા લઈ લીધા, પૈસા લઈ લઉં
ઓહો હો હો, ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
પૈસા ના મળે પાછા
ખુલી પણ તું. ઓહો, આઠ નવ દસ બાકી. લે ભાઈ આયા હેડો.
બીકુ તાર જો કેવું છે પત્તું, પછી પૈસા મેં કે બીજા પાંચસો
પાંચસો આયા હેડો.
તો એ તારા આવ્યું.
આવે પાંચસો મારા. દીકુ તારી ચાલ આવી જો, આવે તું આ જો ભાઈ પૈસા મેકતો નહીં ટકા.
તું આયો પાંચસો?
પાંચસો મેક્યા મી મારા.
હા પાંચસો આપણે હેલો.
હા ખોલો
ખોલ ના લે અમારે બીજા પાંચસો. અમારે એવું કા ખોલ મારી એમ
પૈસા લે દીકુ, તું ખોલ ખોલ મારી.
એટલે તઈને નાખો વાગે યાર, બે ત્રણ વાગે યાર.
તઈને ના ખુલે લે ભાઈ. મેલવો તો મેલી દે, પૈસા ના હોય તો.
ના ભાઈ તું ખોલ.
લે આ પાંચસો
એટલે બીજા પાંચસો
લે પાંચસો. એ હું કરો છો લે?
લે
વાય તું વાય ભેમા વાય
લે શું નાખા
અલે ઘેર જાઉં છું.
હું લેવા
મને તો મને રમતા આવડતું નહીં, હું ઘેર જાઉં છું મારા.
તારો ભા પાંચસો લે. ટકા કહી દે. અરે તું કહી દે.
બે પૈસા મેલી લઈ જા દોડે છે
પાંચસો પાંચસો મેક, પાંચસો મેક પેલા તું પાંચસો મેક, પાંચસો મેક.
પણ મારે તો પંતા પાછા લઈ લીધો,
બે
તું દોડે જાવ,
બે
હું ઘેર જાઉં.
હું કે જાઉં
બે જોઈ આમ પૈસા મેક દે.
મેં ક્યાં
ભાઈ ભાઈ ઉપર પેલા હું ઘણું આખા
બે
હજી રમતા પૈસા મેલ જતો લેતો.
ચાર હા મસ્ત.
તું મેં દેતા ફોડવું નહીં ફોડતા નહીં.
ચાલો આપે જ્યાં
ભાઈ ખોલો તમે જે
હું ખોલો નજી પાંચસો આલજે આલુ તનો છે.
પૈસા નાખો.
ના ભાઈ, જો બીજા ઉછીના નહીં લેવાના તકા ભાઈ, તમારા હોય તો નખો.
હા લે ખોલે ભાઈ.
હા લ્યો, એ આ રાની.
હા આ જો આઠ નવ દસ
લાઈન તો ભાઈ વાને અઠ્ઠો નવો દહો.
હમ તકા ભાઈ પાંચસો,
હું જોઈને યાર આવ્યો તો યાર તારા વાત.
તકા
લેતા પાંચસો એ ઉછી ના લે બસ વાપર એમાં હું
તકા ભાઈ પાંચસો તારો ખાલી અઢાઈના માટે ઘેર માટે તો હાલો
તું જા ખરાબ કરી
લેરો લેતો
પાંચસો, ખાલી પાંચસો હાલો. હું તમારા હાલ દીધું ઘેર આવીને પાંચસો હાલો બસ, ખાલી પાંચસો હાલો.
હાય
આ પાકું.
નહીં આલે ને પેલું હેતર હું આવ્યો વળાગજે પાહુ
હવે પાંચસો માં તમે આખો હેતર લઈ લેવો, વાંધો નહીં, એમ રમે.
હજાર રૂપિયા રમ રમ. હું તો એવો નહીં બીજો જેવો નહીં.
પણ હવે શું રાખો ખબર છે?
હવે રોજ આવે.
પકડી લો સાહેબ, પકડી લો,
આ સાહેબ ગોગડી તો પડી સાહેબ, ગોગડી તો પડી.
પકડો પકડો એને, પકડો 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 એને, પકડો
પકડી લો, પકડી લો.
અલ્યા ટોટી આવ્યો.
પકડો, તમે પકડી રાખો.
તમે તમે જ બગાડ્યો છો મારા ડોહાને.
હા શું છે? પૈસા કાઢો, પૈસા કાઢો.
લઈ લો બધા, હું તો કહું.
અરે યાર ઉંમરમાં મોટા છે એટલે વાત હરખી ના કરો, પૈસા કાઢો, ના કરો ધોકા મેલ્યો.
ગૈરા
પૈસા કાઢો,
શું કહેતા હતા ગૈરા તમે મને? હું કહેતા હતા એમ કહેજો ખાલી.
એ પૈસા કાઢ, પૈસા મૂકી દે.
દસ હજાર એના માટે લાયા હતા પેટી મોતી દસ હજાર.
ગાડી પાછળ આવે છે, તું પૈસા મૂકી દે, બરાબર?
પકડો ડોહાન, પકડો,
પકડો. હવે
લઈ જાઓ મારા ડોહાન. હું તો કહું એવો ફટકારો, એવો બરાબર મેલીને ફટકાર.
અરે આ પેલા તમે તકોજી ગયા છે.
હા મારો ડોહો, હા મારો ડોહો ફટકાર.
હા એ ને
સાહેબ મેલો ને કર
પકડો પકડો, તઈને તઈને પકડો
ઓહા થઈ ગયા, ઉંમર થઈ તો છે રમવા.
પકડો. એ ગૈરા, હું તો કહું અઠવાડિયા સુધી મેલતા જ ના, જેલમાં રાખો, હરાવો જેલમાં, હરાવો એને, હરાવો.
બોલો,
ડોશી આ બધા લાયા હતા મને.
હું કીધું તું રમવાનું?
હું તો
અરે એ બધા તમને ચમ આવો હોમાં આવવાનું નહીં કહેતા? હા
ના ના છીએ સાહેબ, આટલો જ ઉભા રહ્યો.
બંધ કરી દો, છૂટશો નહીં. હા તો આવી દો, આટલા આવો.
સાહેબ અમે કદી નહીં રમી, મેકી દો ને આમ ખાલી
ના ના ના, પોરે હું આવ્યો તો પોર તો દોડીને જતા રહ્યા.
હું કહેતા હતા?
તકાભાઈ એક વાત કહું, આ માણસ તો રિટાયર નહીં થઈ ગયું? હા
શું કીધું, શું કીધું?
તમે રિટાયર નહીં થઈ ગયા સાહેબ?
રિટર્ન નીચે આ હાથું ક્લાસ બધા
હા તો આખા ગોમને ખબર છે ને તને આવું ખબર પડે છે? પાછા આવો, પાછા આવો.
એ અચ્છા
એટલે આ ઉભા રહો કે શાંતિથી.
ઓય ઉભા રહો, શાંતિ જાય ને, ઉભા રહેજો, ઉભા રહેજો.
ઉબેટ સાહેબ, અમારા ગામની ઉબેટ જ આ છે બધાના.
કયા આ સાઈડ આવો તમે.
આ ઉબેટ મેન આ છે પાછો.
સાહેબ આ જુગારા મારા આખા ગોમનું
મને મને તો ડોહો લઈને આવ્યો તો મારો મને આલો તો
આ ઓને એક
આ ઉબેટ
આખા ગોમાં જુગારા મારા છે કયો.
ધોકો મેલો ને તો હમણાં હાલ મરી જાય. પણ
તમે શું કરવા આવ્યા હતા? હા હા લઈ જાઓ તઈને તઈને, હું તો કોઈ છોડતા જ ના, લઈ જાઓ. હા હવે રોજ જેલમાં બહુ શોખ છે ને.
કોણ કોણ રમતા? નોમ બોલો, તમારું નોમ, નોમ બોલો, તમારું નામ બોલો, નામ બોલો.
સાહેબ બેન આયા, મેન આયા. સાહેબ આ ભગોજી ખરા ને ખેલાડી છે મેન. સાહેબ આવો બે મિનિટ, સાહેબ બે મિનિટ નહીં નાઈ જવું દોડી ના રે.
બે મિનિટ નામ, તમારું નામ બોલો.
લે બગલો
તમે બંધ થઈ જાઓ ગયડા.
સાહેબ પેલો આપો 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 તું લેવા
હોબળો સાહેબ, સાહેબ
હા તમે લેતા એ
વાકણ આવીશું.
હું લાવી ને હું આવીને તમારે જ લેવા આવી છું. ના ના તે
ચલો ચલો.
પેલા કાકો છે જ્યાં?
તો ત્રીજો તો ત્રીજો તો જો આ એ વદરાન બે ભૂ ઉપર ચડી જશો, ઉતારજો.
હા
નીચે જો, નીચે ઉતરો.
મેલો સાહેબ, મેલો મેલો એક દેખા ઉપર, મેલો એક દેખા ઉપર,
મેલો, હું તો કહું સાહેબ મેલો.
નીચે ઉતરો.
આયો પંચાયત તો બોલ, આપણે બે ટોટિયા ભાગશે ટકા.
મેન મેન ખેલાડી જ છે સાહેબ એ. અરે ને તો ઉતરતી,
અને તમે તમે અનાડી છો, ઈ ખેલાડી છો તો
સાહેબ હું ઉતારું, સાહેબ હું ઉતારું, તમે સાઈડમાં જતા રહો, હું ઉતારું છું.
હા ઉતારો ઉતારો.
એ દીકુ, દીકુભાઈ ઉતરો કે યાર, તમે અમારો હલવા આવશો બધા.
અરે ઉતરતી ને તો
યાર હું સાહેબ યાર જબ્બર મારે યાર, હું ઉતર.
ઉતર તું ઉતર, આબરૂ કાઢી
ને તો ઉતર.
અરે તું દાખલા ડોશી સાથે લઈને આવી.
ગોમની. અરે
અરે ને તો સાહેબ મેલો કે પગ ભાઈ રાખો ભૂલ
આમાં હાલમાં બુડું ફૂટશે તારું.
સાહેબ ને તો પણ મારતા ના
હા ઉતરી જાઓ.
ઉતર ઉતર તું ઉતર
હો.
બધાને જેલમાં નાખો. હું તો કહું હેડો સાહેબ,
ઉતર, ઉતરી જા જલ્દી.
ઉતર, ને તો ઉતર,
પણ સાહેબ મારે નહીં યાર,
અરે નેચા ઉતારો કરી યાર, મગજ અટકી હમણાં હાલ એકી ધોકા ઊંધા થઈ જાઓ.
સાહેબ મારે છે.
ને તો ઉતર.
સાહેબ સાહેબ ને હું સમજાવું, તું નેચે ઉતરજે પેલા, તું ઉતર, આઈ જા, આ જા.
ઉતરી જાઓ નહીં મારે ઉતરી જજો.
એ તો હું ને એનું છોકરું છે, તું પકડ્યું છે.
ચલો બીનાબેન.
લા અડજો સાહેબ, હેડો.
હા બીનાબેન જોવો તો કોઈ માણસ ના કહેવાય. ઈવન ઘરવાળા રમતા તો એરો છે ને કેવા આવ્યો. રમા રમાતું હતો તમે સમજો છો?
હા ના ના સાહેબ, સાહેબ
અને એમાંય દસ હજાર પેઢીમાંથી લઈને આયા છે આ શરમ.
ખાવાનું મોજ કરવાનું હોય તહેવારોમાં.
અને જુગારો રમની છે મેન ઉભેટ જ આ છે. આ ઓવા એ એનું ઘર છે.
ખાવાનું ઘર છે દર વર્ષે હોય કોઈ રમ રમાડે છે બધા, રમાડે છે રમાડે. એ
સાહેબ આ તકલો આવ્યો તો હું નતો આવ્યો.
સાહેબ આવ્યા છે અહીંયા.
હેડો એ વાતો કરા કર હેડવાન
હા હા હા, મને જ બોલાવી લાગે.
હા સાહેબ,
કર.
હું બે ઠાકરી બોધર
સાહેબ પેલો તો સાહેબ, સાહેબ પેલો
યાર.
એ ભોરે.
અલે તકા હું તો જો, દોડ જલ્દી, દોડ જલ્દી.
દોડ સાહેબ, દસ સાહેબ પકડો, અમે નહીં આવીએ.